સુરતના લાજપોર જેલમાં રક્ષાબંધનનો પાવન તહેવાર અનોખી રીતે ઉજવાયો. જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓને તેમની બહેનોએ આવીને રાખડી બાંધી. વર્ષો બાદ ભાઈઓને મળીને બહેનોની આંખોમાં આનંદના આંસુઓ પણ આવી ગયા. રક્ષાબંધનની આ ક્ષણો જેલની દિવાલોમાં સંવેદનાથી ભરાઈ ગઈ હતી. બહેનોએ ભાઈઓના હાથમાં રાખડી બાંધી તેમના દીર્ઘાયુષ્ય અને સુખાકારીની કામના કરી, જ્યારે ભાઈઓએ બહેનોને જીવનભર રક્ષણ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. જેલ પ્રશાસન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કેદીઓ અને તેમના પરિવારજનોને તહેવારની ખુશીનો અનુભવ થઈ શકે.
ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને રક્ષણના સંકલ્પનું પ્રતીક એવા રક્ષાબંધન તહેવારની ઉજવણી સામાન્ય રીતે ઘરમાં હાસ્ય અને આનંદના માહોલમાં થાય છે, પરંતુ સુરતના લાજપોર સેન્ટ્રલ જેલમાં આ પાવન તહેવારની ઉજવણી એક અનોખી રીતે કરવામાં આવી, જ્યાં કેદીઓએ વર્ષો બાદ પોતાના પરિવારના સભ્યોને મળવાની અમૂલ્ય તક મેળવી. જેલ પ્રશાસનના વિશેષ આયોજન હેઠળ રક્ષાબંધનના દિવસે કેદીઓની બહેનોને ખાસ પરવાનગી આપવામાં આવી કે તેઓ પોતાના ભાઈઓને મળીને રાખડી બાંધી શકે. વહેલી સવારે જેલના મુલાકાતી વિભાગમાં બહેનોની લાંબી કતારો લાગી ગઈ હતી. હાથમાં રંગબેરંગી રાખડીઓ, થાળીઓમાં ચોખા, કુમકુમ અને મીઠાઈ લઈને બહેનોની આંખોમાં વર્ષો બાદ ભાઈને મળવાનો ઉત્સાહ પણ હતો અને ભાવુકતા પણ. જેમ જેમ ભાઈઓ પોતાના નામે બોલાવવામાં આવ્યા તેમ તેમ મુલાકાત રૂમમાં ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા. કોઈ બહેન પોતાના ભાઈને જોઈને આંસુ રોકી શકી નહીં, તો કોઈ ભાઈએ લાંબા સમય બાદ બહેનને જોઈને ગળે લાગી ગયો. રાખડી બાંધ્યા પછી બહેનોએ ભાઈઓના દીર્ઘાયુષ્ય, આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી, જ્યારે ભાઈઓએ બહેનોને જીવનસભર રક્ષણ આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ પ્રસંગે જેલના અધિકારીઓએ જણાવ્યું કે આવા તહેવારો કેદીઓમાં માનસિક સકારાત્મકતા લાવે છે અને પરિવાર સાથેનું જોડાણ મજબૂત કરે છે. કેદી ભલે કાયદેસર સજા ભોગવી રહ્યા હોય, પણ તેઓ પણ માનવ છે અને તેમના લાગણીઓને સ્થાન આપવું જરૂરી છે, એમ જેલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું.
આજ રોજ રક્ષાબંધનના દિવસે તમામ કેદી ભાઈઓ અને પોતાની બહેનોને રૂબરૂમાં રક્ષા બાંધી શકે તે બાબતે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇવન કોઈ પણ શાંતિથી આ રક્ષાબંધનનો તહેવાર પૂર્ણ થાય તે બાબતે સચિન સ્ટેશનમાંથી પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ ઉપરાંત બહેનોને અહીંયા તમામ પ્રકારની વ્યવસ્થા મળી રહે છે, જેમ કે પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, તેમજ તેના દરેક ભાઈઓને શાંતિપૂર્ણ મળી શકે તે રીતના અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. એનો ઉપદેશ એવો છે કે આપણે એક વીર પસલીનો એક તહેવાર હોય છે કે જેમાં એવું હોય છે કે જે ભાઈ એક પોતાના બેનને ગિફ્ટ આપે છે, તો એક આ રક્ષાબંધનના દિવસે ભાઈ પોતે એક જેલની અંદર હોય અને પોતાની પાસે કોઈ વસ્તુ એવું ઉપલબ્ધ ના હોય, પણ એક આ છોડ યાદીરૂપી આપે અને પોતાના ઘરમાં એક એને સ્થાપન કરે અને પોતાનો ઉછેર કરે, એ બાબતે પર્યાવરણને પણ એક આપણે સારો ઉપદેશ અથવા તો આપણે એક સંદેશ આપી શકીએ એ પણ અંદર એક સમાવેશ અંદર કરવામાં આવેલો છે.
જેલના કડક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે પણ આખો દિવસ માહોલ સ્નેહ અને સંવેદનાથી ભરાઈ ગયો હતો. દિવાલોની અંદર જ્યાં સામાન્ય રીતે શાંતિ અને કડકાઈ છવાયેલી હોય છે, ત્યાં રક્ષાબંધનની ક્ષણોએ પ્રેમ, લાગણી અને પરિવારના બંધનનો અનોખો સંદેશ આપ્યો. આવી ઉજવણી માત્ર કેદીઓ અને તેમના પરિવારને તહેવારની ખુશીનો અનુભવ કરાવતી નથી, પરંતુ સમાજને પણ યાદ અપાવે છે કે પરિસ્થિતિ ભલે કેવી હોય, ભાઈ બહેનનો સંબંધ અતૂટ રહે છે.
સુરત શહેર ટ્રાફિક શાખાએ રક્ષાબંધન પર્વે માર્ગ સલામતી